ચાલો મિત્રો, આજે છે સોમ શ્રાવણ મહિનાનો સોમવાર અને આપણે ઉપડી ગયા છીએ સોમનાથ. ચાલો સોમનાથમાં તો ગાડી મારી દીધી છે. સાંજે લગભગ અંદાજે સાતક વાગે આપણે નીકળ્યા છીએ. જો આપણે સાસણ પહોંચ્યા છીએ અને ત્યાં જંગલમાં વચ્ચે ટી પોસ્ટ આવે છે, એની ચા પાણી પીએ છીએ. ચા પાણી પીને પાછું આપણે આગળ જવાનું થશે. જો ત્યાંથી આપણે નીકળ્યા એટલે તાલાળા પહોંચ્યા. તાલાળાની ઊભી માર્કેટ હો ભાઈ, કાંઈ ઘટે નહીં. રાતે સાડા આઠ પોણા નવ થયા છે અને માર્કેટ આખી ધમધમે છે. અત્યારે આપણે આવું આરતી કરવાનો વિચાર છે સોમનાથ, એટલે આપણે અહીંયા ઊભવાનું થતું નથી. આપણે સીધે સીધી જવા દઈએ છીએ. જોઈએ કેટલા વાગે આપણે પહોંચીએ છીએ. તો સામ સોમનાથ આપણે સવા નવ થઈ ગયા જ ભાઈ પહોંચવામાં, અને હવે આરતીનો લાભ મળશે નહીં, પણ ટ્રાફિક વાંધો નથી. એટલે હવે આપણે જઈએ છીએ દર્શન કરવા. તો આપણે દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને બહાર આવીને જોયું આપણે તો અહીંયા કઈ સાંસ્કૃતિક પ્રોગ્રામ હાલે છે. હવે આ પ્રોગ્રામ કંઈક અલગ જ હાલે છે. આપણે તો પહેલી વાર જોયું, નાની આપણને લેંગ્વેજ કંઈ સમજાતી નથી, પણ જે કંઈ ચાલે છે એ બહુ મજા આવે છે. જો હું તમને ઈ બતાવું કે એ લોકો શું બોલે છે, તમે સાંભળો ને એની મોજ લ્યો.
તો જો આ પ્રોગ્રામ તમને કેવો લાગ્યો ને જો અમે પાછા હવે નીકળી ગયા છીએ ને હવે સાડા અગિયાર આસપાસ ત્યાં ભૂખ લાગી. ભૂખ લાગી. જો ત્યાં અમને તાલાળામાં ગાંઠિયાવાળા ભાઈ ખુલ્લા હતા એટલે ગાંઠિયાની મોજ માણી, ગાંઠિયાની મોજ માણીને ફૂલ મજા આવી ગઈ ને પાછા નીકળી ગયા હવે અંધારામાં. હવે તાલાળાથી નીકળ્યા એટલે સિંહ જોવાની ઈચ્છા અમારે એક મિત્રની બહુ હતી કે ભાઈ સિંહ જોવા છે. ગાડી આપણે વીસ પચીસ ઉપર જ હાલમાં હકાવવાની છે. અમે હાવ ધીમી સ્પીડમાં છે ને સિંહ જોવા માટે મહેનત કરીએ છીએ કે જો રસ્તા ઉપર સિંહ મળી જાય, કેમ કે આપણે નીચે તો ઉતરી ન આવીએ. એટલે હાવ શાંતિથી ગાડી હલાવીએ છીએ અને પાછા સાસણ થઈને જ જવાનું થાય છે. જો ગાડી હાવ ધીમી હાલે, અમે થોડુંક સ્પીડમાં તમને બતાવીએ છીએ પણ ગાડી અમારી સ્લો જ હાલે છે. સિંહ જોવા માટે મહેનત કરીએ, જો મળી જાય તો આગળ તમે નજર રાખજો, જો આમાં ક્યાંય સિંહ દેખાય તો કહેજો. અમે તો અંદરથી જોયું ઘણું પણ ટ્રાય કરી પણ સિંહ ક્યાંય દેખાણા નહીં. એટલે તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક ને શેર કરજો અને આવો હવે કાંઈ વિડીયો જોવા હોય તો અમને કહેજો કે ભાઈ તમે આવા વિડીયો બનાવો તો તમે આગળ કાંઈ આવા વિડીયો બનાવશું. હવે અમે પહોંચવા આવ્યા છીએ, પાછા સાસણ પહોંચવા આવ્યા છીએ. સિંહ ક્યાંય રસ્તામાં મળ્યા નથી હજી. એટલે સોમનાથ દાદાના દર્શન થઈ ગયા એટલે આપણે કાંઈ ટેન્શન નથી કે ભાઈ જે કામે આપણે ગયા હતા એ કામ પરફેક્ટ થઈ ગયું આપણું. સિંહ જોવા ન મળ્યા તો એ તો આપણે પાછા બીજી વાર જાવું, પણ દાદાના દર્શન તો જેટલી વાર કરીએ એટલી વાર ઓછા છે, એટલે કાંઈ આપણને જોવા મળ્યું નથી. ઠીક, જય સોમનાથ બધા મિત્રોને. ચલો પાછા મળશું એક નવા વિડીયોમાં. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો જેથી કરીને અમને સપોર્ટ મળે. જય સોમનાથ.